ये मेरा स्टूडेंट थी, मैं इसे पढ़ाता था,
अच्छा।
વડીલ, તમે આ વિડીયો નથી જોયું તો કાંઈ નથી જોયું. આ વિડીયો ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ બધામાં ધમધમતો વાયરલ થઈ રહ્યો છે. જુઓ આ જુવાનીઓ ભાઈ છોકરી જોડે લગ્ન કર્યો છે ભાઈ.
इसके ऊपर फीस भी बहुत हो गया, दस हजार हो गए थे
હવે મિત્રો, આ છોકરી નિશાળમાં ભણવા જતી હતી અને આ છોકરીમાં પૈસા નહોતા ફી ભરવાના, તો આ છોકરીએ એવું કર્યું કે એની ભણતર છે ને ફ્રીમાં થઈ જાય એટલે પ્રિન્સિપાલ સાથે લગ્ન કર્યા.
और ये दे नहीं पा रही थी, तो मैंने सोचा क्या किया जाए, हमने इससे शादी कर लिया।
ठीक है।
તો મારા વડીલ મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો હું તમને છેલ્લે બધો પૂરો વિડીયો બતાવીશ, તો વિડીયોને મૂકતા નહીં. અને મિત્રો, વિડીયોને હમણાં લાઇક કરી દો, લાઇક તો કરવાનું ભૂલતા જ નહીં. હવે આ ભાઈનું જો મોઢું ખજૂર જેવું છે અને છોકરી પરણી લીધી સોળ વર્ષની. મિત્રો, જુઓ જી આ શું કહે છે, સાંભળો તમે.
इसे पढ़ाता था, इसके ऊपर फीस भी बहुत हो गया, दस हजार हो गए थे और ये दे नहीं पा रही थी, तो मैंने सोचा क्या किया जाए, हमने इससे शादी कर लिया।
ठीक है।
तो शादी कर लिया तो आप हमें बताएं, आप हमें आशीर्वाद।
મિત્રો, આ વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા મિત્રોને ધડાધડ મોકલી દેજો અને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.